વિશ્વ કવિતા દિવસ અને મેં એક સરસ મજાની કવિતા લખવા પ્રયત્ન કર્યો છે, એ રજૂ કરીશ. હરિ તારું કામ પડ્યું છે, હરિ તારું કામ પડ્યું છે, જરૂર છે એટલે મુખમાં તારું નામ પડ્યું છે. હરિ તારું કામ પડ્યું છે. છે જગતના કણકણમાં, છે જગતના કણકણમાં, છે સર્વ મંદિર મસ્જિદ ગિરજાઘરમાં, તો પણ તારું નામ ગુમનામ પડ્યું છે. હરિ તારું કામ પડ્યું છે. છે જરૂર તારી એટલે મુખમાં નામ પડ્યું છે. હરિ તારું કામ પડ્યું છે. ગરીબોની આંતરડી કકડાવી, ગરીબોની આંતરડી કકડાવી, ઝૂંપડા તોડી નોટિસ પકડાવી, થયા અમીર ગરીબોના ઘર પર બુલડોઝર ફેરવી, કહેવાતા એ અમીરોએ મંદિરમાં દાન કર્યું છે. હરિ તારું કામ પડ્યું છે. છે જરૂર તારી એટલે મુખમાં નામ પડ્યું છે. હરિ તારું કામ પડ્યું છે. બહાર નીકળવા પાણીમાંથી, બહાર નીકળવા પાણીમાંથી જે હાથ પગ મારતો, તે મરદું થયા પછી, તે મરદું થયા પછી પાણી પર આપોઆપ તર્યું છે. હરિ તારું કામ પડ્યું છે. છે જરૂર તારી એટલે મુખમાં નામ પડ્યું છે. હરિ તારું કામ પડ્યું છે.